નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ જીરું છે તેમાં લીલો સુકારો આવવાના કારણે જીરું સુકાઈ ગયું છે. તમે જુઓ, બે થોડાક છોડવા રહ્યા છે. લીલો સુકારો કેવો અઘરો છે ને તમે જુઓ, આખા ખેતરમાં લીલો સુકારો આવ્યો છે, આખું પડું સુકાવા આવ્યું છે. એટલે આપણે જીરું વસાળે સુકાઈ ગયું ને તે આપણે થોડુંક દિમાગ વાપરીને વસાળે છે ને સોળી વાવી દીધી. જો ખેડૂત મિત્રો, સોળી આપણે વીંધે વીંધે છે ને બે વાવી છે. જો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે અત્યારે ખાલા બોરી દીધા છે. આ જોવો તમે, આવી રીતે આપણે સોળીનું વાવેતર કર્યું છે. અને જ્યાં જીરું ઝાઝું હોય ને ત્યાં આપણે સોળીનું વાવેતર નથી કર્યું. જો મિત્રો, આમાં સાવ આપણે જીરું બળી ગયું છે. જો મિત્રો, આપણે આમાં આમાં જીરું આપણે ઝાઝું છે. જુઓ મિત્રો, આ તમે જુઓ, આમાં જીરું ઝાઝું, આમાં આપણે એવું નથી કર્યું, સોળી નથી વાવી. એક વાત આમ કેવી તો એ તો દેશી જુગાડ કહેવાય. આપણે અધવસાળે વાવી ટપક પાતરી સોળી વાવી દીધી છે. અત્યારે તેતડા દાંડલા ન ભાંગી જાય એટલા માટે પડામાં છું. મને થયું વિડીયો બનાવી લઉં તો વિડીયો બનાવી નાખું છું. આ જોવો મિત્રો, એટલું આપણે જીરું સુકાય છે, લીલો સુકારો, લીલો સુકારો કેટલો અઘરો કહેવાય. જોવો મિત્રો, આખું પડું લઈ લીધું સુકારામાં. જો ક્યાંક ક્યાંક જીરું બતાય. તો મિત્રો, અહીંયા સોળીનું વાવેતર કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે ચેનલ પર નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.